જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આપણે જો તેલ અને કપૂર ભીમસેની જે છે એ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ગરમ થઈ ગયું, હવે ગળી જાય ને હાથે કપૂર અને આવડું આ કપૂર છે આપણે, તો ઓગળી જાય પછી આપણે બધી ગાયોને શિંગડા સોપડી આવી. હવે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, વારંવાર તમારી નહીં કાંઈ હાથલો કરવાનો રહે, એટલા માટે ધમારીથી તો બે દિવસ પહેલાં જ તે બધી ગાયને પાંચ બધીને હિંગડા સોંપી દઈ, કારણ કે વાતાવરણ પણ થોડુંક સુકાઈ ગયું એવું થઈ ગયું છે અને ગાયું પણ મસ્ત છે. પમ દિવસની નવરાવેલી છે એટલે શાંતિથી નવરાવેલ ધોરેલ ચોખ્ખી છે એટલે તેલ નખાઈ જાય. તો આપણી બધી ગાયોમાં બે ગાય ઊભી છે, બાકી ઊભા ઢેલ ઊભા અને બાકી બધા બેઠા છે. તો પેલા શાંત શાંત ગાયું છે ને એને લગાડી દઈએ. ઊભી રે રાધા, બધી ઊભી થઈ જાય, બેસે નહીં કે. ઓ ગલીને અને રાધાને બેને લગાડાઈ ગયું છે. અને મોટી ગાયને આપણે છેલ્લે રાખશું કારણ કે એ બહુ તોફાની છે એટલા માટે. જોઈએ છે એક હિંગડે તો લગાડાઈ ગયું છે, બીજા હિંગડે ટ્રાય મારી છે કારણ કે ગોરી નથી લગાડવા દેતી એટલે એના માટે જો એના હિંગડા કેવા થઈ જાય. શરીરનો ખોરાક તો જોઈએ પણ માથામાં કેમ આપણે તેલની જરૂર પડે, ગાયોને પણ તેલની જરૂર પડે, એટલા માટે હિંગડા હિંગડા સોપડવા પડે, નકર હિંગડા બગડી જાય. અને માથાનું સંતુલન પણ સારું રહે એના માઇન્ડનું, કપૂરવાળું તેલ નાખવાથી. અને હિંગડા કારણ કે આવી રીતના નાની હોય વાછડી ત્યાંથી આપણે હિંગડા સોપડતા રહી એકદમ લીસા અને તબકણા હિંગડા બને, નકર તો હિંગડા હાવ ઉજળ ઉજળ આપણે સૂકા ફૂકાઈ કેમ જાય તેલ વગરનું એવા બની જાય. તને સોપડવા સોપડા ફળિયામાં વહી જા. બધી ગાયોને શિંગડામાં તેલ સોપડાઈ ગયું. આને શિંગડા નથી પણ તોય માથામાં આવી રીતના લગાડી દઈ કપૂરવાળું તેલ. તો આપણે જો ગોરીને, ઉમાને, ઢેલને, ગંગા, લક્ષ્મી, લક્ષ્મીને પણ મસ્ત હિંગડા સોપડી દીધા છે અઢારેમાં. અને બાકી છે મોટી ગાય, સોપડવા દે કે નહીં. હોનુના તો હિંગડાના કલરની તો વાત જ નથી કરવાની કાંઈ, ખાલી લગાડી દઈએ તેલ આપણે, કારણ કે એના હિંગડાનો કલર કંઈક અલગ જ લાગે આપણને, સોનેરી જેવો. જો બે હિંગનો કલર એવો છે.
હોનું એ તો મસ્ત તેલ નાખવા દીધું. હવે કંકુનું, કંકુને પેલા થોડીક મનાવવી પડશે, પછી તેલ નખાવે. કંકુનું માઇન્ડ એવું છે કાં કંકુ? કંકુને જો ગમે છે. કંકુ હમણાં થોડાક સમયથી આપણી પાસે છે, તો આ બીજી ત્રીજી વાર તેલ નાખી દીધું છે. નકર અહીંયા કંકુના શિંગડા જો આવી રીતના ઉગડેલા છે, એકદમ લીસા નથી. સુરભી પાસે સુરભીને નાખી દઈ કપૂર વાળું તેલ માથામાં, અને સુરભીને તો બહુ જ ગમશે. તો આપણી બધી ગાય, વાછરું, માંડવી બધાયને આપણે તેલ નખાઈ ગયું છે કપૂરવાળું, અને બધાયના શિંગડા કદાચ વિડીયામાં કેવા બતાય ખબર નહીં, પણ અત્યારે તો શિંગડા જોઈને તો કંઈક અલગ જ લાગે છે, મસ્ત લાગે છે. તો શુભમને માનશું સુરભીને તેલ નાખવાનું. સુરભીને તો એટલું ગમશે ને કોઈ ખાંજ સુધી તેલ નાખશે ને તોય નાખવા દે. સુરભી કપૂર ગહે છે, કપૂર શુભમભાઈ. અહીંયા જો બગલી નહીં તે ભગી કેટલા મસ્ત હિંગડા થઈ ગયા, નાના નાના. ચપસ્વીને લગાડી દીધું છે અને હોનુના હિંગડા તો એકદમ સોનેરી થઈ ગયા. તો આપણી મોટી તોફાની ગાયથી લઈને બધી ગાયોને, બગલીને હિંગડા બગડેલા છે એટલે બતાતા નથી, પણ એને પણ લગાડી દીધું. બધી ગાયોને આપણે હિંગડા સોંપડી દીધા છે અને વિડીયામાં થોડાક દેખાય છે, વધારે કાળા લાગે છે. તો બધાને હિંગડા સોપડાઈ ગયા છે અને લીલું જો ઘાસચારો વઢાઈ ગયો છે ગાયો માટે ને એમને ખાઈ ગયો. અને હવે કામ કરવાનું છે બી બિયારણનું, કારણ કે વરસાદ તો થઈ ગયો, વાવણી કદાચ થાય કે નહીં પણ થાય, પણ બિયારણ લાવેલું પડ્યું છે તો એકવાર હાથ ફેરો કરી દઈ તો સારું પડે. બિયારણ ગમે ત્યાંથી ગમે એવું ચોખ્ખું લેવા હોય તો પણ એકવાર એને આપણે જોવું પડે, હમું કરવું જ પડે. આપણે તો અત્યારે સાંજનો સમય થઈ ગયો ને આ ત્રીજો કટ્ટો હમો કરી છે, બે કટ્ટા તો આપણે હમા કરીને ભર્યા છે. અને થોડાક ટેન્શનમાં આવી ગયા હતા બપોર પછી, તે શુભમભાઈ છે ને રૂપિયાનો સિક્કો ગળી ગયા અને વાત ન કરી, ખાલી જમી લીધું. તો પેલા દવાખાને પેટમાં દુખે એમ કીધું એટલે બધા એવા ઈ ને એના કાકા, અને ફરી પાછો એમ કે કાકી મને ફેર નથી પડતો, હજી દુખે છે પેટમાં, એમ દવા પીધી તો કે ફેર નથી પડતો. પછી હું વર્તી ગઈ, કારણ કે મને એની ખબર છે કે એવું તોફાન કરી. એટલે મેં કીધું તું હાસુ એકવાર બોલી જા, તને હેનું પેટમાં દુખે? તો હાસુ બોલ એમ બહુ બધું કીધું ને ત્યારે એ બોલ્યો કે હું રૂપિયાનો સિક્કો ગળી ગયો. પછી તો પછી તો ઘડીક ટેન્શન આવી ગયું, શું થાય હું કરવું, ને એક ગાયોનો સમય થઈ ગયો તો એના કાકા જઈએ કે નહીં. પછી દાદાને, કિશનને અને શુભમને મોવા મોકલ્યા છે અને મેં આને એક્સરે કઢાવ્યો, ડૉક્ટરે કીધું કાંઈ વાંધો નહીં આવે, નોર્મલ છે કે કે અને કાંઈ થાય નહીં. અત્યારે તો બોટલ એક ચડાવી દીધી છે, એટલે શક્તિ રહે એનાથી એને. અને બસ વહી આવશે. બે ત્રણ વાર ફોન કર્યો કે ગમતું નતું, ત્યાર પછી તો વિડીયો શરૂ નતો કર્યો કે વિડીયો નથી બનાવો એવું છે, ગમતું જ નતું. કારણ કે શુભમભાઈ અમારે આમ શાંત મૌન, પણ એના તોફાન છે ને એ કોઈને દેખાય જ નહીં, એવા તોફાન કરે એ. તો એવું છે બધું. તો ત્યાં ગમતું નથી હજી, તે ઘરે આવે પછી એમ થાય કે હું થયું એમ. અત્યારે તો એટલું બી આપણું હમું થઈ ગયું છે અને પૂર્વાબેન હુતા છે, જેનિશાબેનને રમતું કરે છે, યશવી રમશે. અને હવે ગાયનો ફૂલ ટાઈમ થઈ ગયો છે, તો જાય છે મિલ્કિંગ કરવા માટે. બા અને જેનીના પપ્પા તો મિલ્કિંગ કરવા પોગી ગયા. તો અત્યારે લક્ષ્મીનું મિલ્કિંગ શરૂ છે અને ઉમાનું ગયા છે બા, ને મારે જવાનું છે ગંગાનું મિલ્કિંગ કરવા. ગંગા જો વાટ જોવે છે.
હાલો, લક્ષ્મીનું મિલ્કિંગ શરૂ થઈ ગયું છે આપણે અત્યારે.
હિંગડા ચોપડા કઈ લાગે કે અલગ?
હે?
હિંગડામાં કઈ એમ લગાડ્યું એવું લાગે કે?
અરે કાળા મેં તેવા થઈ ગયો.
આવું હો આવું. ગંગા જો હાથ કરે છે, આગળ આવું તને મિલ્કિંગ કરવા. ઢેલ તો ઘડીક લગાડવા નથી દેતી, ઢેલના હિંગડા તો હાવ ધોળા લાગતા હતા. જોવો અમારી શિવાની, જોવો ઉમા નાની લાગે ને શિવું મોટી લાગે. શિવું એવી હાટ પકડવા મળી છે હવે.
વરદીન થાય જરૂરી થઈ જાય.
હા ઓય, એક આ સુરભી બહુ કૌરાવે છે.
એની પાસે જો બધે.
અત્યારે દૂધ પીહે પછી ખાણ ખાહે, અન પછી જો શિવાની એ લે કોણ છૂટું ધડબડાટી બોલાવે છે ઠેકડાની. જો સુરભીન
પાછું રોડ છે.
નહીં, એકાથી વાસળી છૂટી ગઈ છે, ભગલી છૂટી ગઈ એમ કે ભગલી છૂટી ગઈ ગંગાની. એ સરે છે, સરવા દઉં ઘડીક સરશે પાછી ઠેકડા મારશે, આદત નહીં ને એટલે. હાલે ઔ અહીંયા પાકલ ગુંદાનો ઢેગલો લાગી ગયો છે. આપણે એકાદો ગુંદો સારો હોય તો ખાતા જઈ. બહુ મસ્ત ગુંદો છે, આટલો ગળો હોય. હા ભગલી છે. ખાય ના બે તરફાળ બધા પડ્યા ને હકેલ લેવાની છે બે બેનો. હો હવે નાના નથી, મોટા થઈ ગયા છો. હેલ્પ કરાવવાની મમ્માને.
ક્યાં ગઈ ભગલી? સરશે ઓછી ને દોડશે વધારે. આપણે ગંગાનું મિલ્કિંગ કરવા બેસી ગયા છે અને લક્ષ્મીનું થઈ ગયું છે અને ગંગા આવે એવું કરે. જો, ગંગાનું ધ્યાન બહુ રાખવું પડે. ધોળાવે નહીં પણ સાઈથી પગ ઊંચા કરે, એટલી કવરાવતા શીખી ગઈ છે. જો ગંગા.
તો જો શુભમ ને આવી ગયા છે. કેમ છો શુભમભાઈ? બાટલો ચડાવવો પડ્યો?
હે, એક રૂપિયો ખાવો હવે.
આમ જો ભાઈ ને બાટલો ચડાવ્યો પૂર્વા.
હજી એક રૂપિયો ખાવો. શુભમભાઈ ને ભૂખ લાગી હતી તે રૂપિયો ખાઈ ગયા.
દાદા ક્યાં રહી ગયા? તે બાટલો ચડાવવા પડ્યો.
હા,
હે શુભમ? કિશન તું હારે હતો એમ ને?
એક ચુટકી સિંદૂરની કેમ કિંમત હતી એમ એક રૂપિયાની કિંમત ખબર પડી ગઈ ને.
ફોટા પડાવ.